તો જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આપણા આ વ્લોગમાં. તો મિત્રો, આજે આપણે ફરવા જવાના છીએ અટલ સરોવર, જે Rajkot માં હમણાં પહેલી તારીખે જ ઓપનિંગ થયું છે. તો આપણે જવાનું બાકી રહી ગયું હતું એટલે આપણે આટો મારવા જઈશું.
चल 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 चल।
જો તમારે પણ જોવું હોય તો આ વિડીયોમાં જોડાયેલા રહેજો.
गाड़ी स्टार्ट कर।
તો સવાર સવારમાં આપણને ગાડી હકાલવાનો કંટાળો આવતો હતો એટલે આપણે આપી દીધી આપણી ગાડી આપણા ભાઈબંધને.
मजा नहीं आ रहा है।
મજા તો અમને નથી આવતી ગાડી હકાલવા. આ ભાઈની પણ મારી જેમ કઠણાઈ લાગે, ખરાબ ઉપર રોડ વચારે ગાડી બંધ પડી ગઈ.
इस सज्जन को क्या तकलीफ है भाई?
મને તો લાગે આમાં ડીઝલ બીઝલ પૂરું થઈ ગયું હશે.
देखा आपने लापरवाही का नतीजा।
તો એ ભાઈને એનું કામ કરવા દો, આપણે વધી આગળ. આગળ તો આવી ગયા, પણ અહીંયા બધું સુનસાન કાં દેખાય? આ દેખાણા એકાદા બે કપલ દેખાણા તો ખરા, વાતું કરતા લાગે. ક્યાંક આ લોકોની ગાડી પણ ઓલા ભાઈની જેમ બંધ નથી પડી ગઈ ને અહીંયા? મને તો એવું નથી લાગતું, પણ હાલો આપણે આપણો વ્લોગ આગળ વધારીએ. આજ રવિવારે તો એ રોડ સુનસાન છે. આપણને ચકડોળ તો અહીંથી દેખાઈ ગયો, પણ જવાનું કઈ સાઈડથી છે? અહીંયા તો ગેટે બંધ છે. આ ભાઈ જેસીબી લઈને ક્યાં જાય છે?
अरे बेटी पुष्पा, कहाँ जा रही हो अपने गधे पर बैठकर?
એક આપણા Rajkot માં એક ખોદકામ એક નો ખૂટ્યું. આ ભાઈ અહીંયા કયો પોસ્ટ દઈને બેઠા છે? આનો કેમેરામેન ક્યાં ગયો? એ આગળ ઊભો કેમેરામેન, એને દેખાતું નથી લાગતું, હજી નથી દેખાતું લાગતું.
माँ, मुझे कुछ दिखाई नहीं दे रहा माँ।
મને લાગે ફોટો હરખો નહીં આવતો હોય એ ભાઈનો.
इस सज्जन को क्या तकलीफ है भाई?
હાલો એ ભાઈને ફોટા પાડવા દો, આપણે આગળ વધી. અટલ સરોવર દેખાણું તો ખરા, પણ અહીં કોઈ દેખાતું કેમ નથી ક્યાંય? માન માન કરીને આપણે અટલ સરોવરે તો પહોંચી ગયા છીએ, પણ આટલામાં કાળા કાગડા કેમ ઉડે છે? તો મેં જઈને ટિકિટ બારીએ પૂછ્યું કે અહીંયા ટિકિટ બિકિટ કેમ નથી મળતી, અહીંયા કોઈ દેખાતું કેમ નથી? તો એ ભાઈ કે ભાઈ અહીંયા ચાર વાગે ખુલે છે બધું. તો આપણું તો પોપટ થઈ ગયું, ખરાબ બપોરે માન માન કરીને અહીંયા લગી. પછી અહીંયા તો કંઈ આપણો મેળ પડ્યો નહીં, એટલે આપણે નીકળી ગયા પાછા આપણા ઘરે. પછી મિત્રો સાંજ પડી અને વળી પાછું એમ થયું કે લાવ અટલ સરોવરે એક આટો પાછો મારી આવી. બહારનો નજારો તો જોવો જોરદાર છે, સનસેટ પણ એક નંબર છે. તો આપણે તો વહેલી સીટે બેઠા બેઠા આપણે આપણો બ્લોગ ચાલુ રાખ્યો. પછી પહોંચી ગયા આપણે અટલ સરોવરે. આજ સન્ડે છે તો અહીંયા ટ્રાફિક કંઈક વધારે જ લાગે છે. આલી બાજુ પપ્પાના ભરા એકબીજાના ચશ્મા પહેરી ફોટા પાડે. પપ્પાની પરિયું ક્યાં ગઈ એ કંઈ નથી દેખાતી. આ દેખાણી જો આલી બાજુ રહે, હું કહું દેખાતી કેમ નથી? ચાલુ ગાડીએ હી એટલે થોડોક સીન બ્લર આવશે, પણ દેખાઈ જાય. એ દેખાય કે ન દેખાય, પણ આપણે સામું જોઈને ગાડી હકાલવાની છે, કેમ કે આજે ટ્રાફિક બહુ છે.
તો તમે જોઈ શકો છો, જેમ ફાવે એમ બધા ગાડીઓ મેકી મેકીને વયા જાય છે. પણ આલી બાજુ સનસેટ એક નંબર છે, એ ઓલી બાજુ ચકડોળ દેખાય. આપણે ટિકિટ લેવા તો હાલી સાઈડ પર આવ્યા તો ગેટ બંધ હતો. પછી અમે લોકોએ વિચાર્યું કે હાલો હાલી હાલીને બીજા ગેટે જાય. તો અહીંયા રસ્તાનું કામકાજ હજી ચાલુ હોય તો રસ્તામાં પાણા જ પડ્યા છે.
હવે અહીંથી જવાનું હોય આપણે હાલીને, તો રસ્તામાં જોયું તો ચારેય બાજુ હતો કાચો રસ્તો, નકરા પાણાવાળો.
તો જોઈ શકો તમે, ચારેય બાજુ નકરા પાણાવાળો રસ્તો છે, પણ સારી જગ્યાએ ત્યાં બધા ગાડીઓ પાર્ક કરી દીધી છે.
Amazing!
અહીંયા ટ્રાફિક કંઈક વધારે જ દેખાઈએ તો આપણે આગળ જાય. તો અટલ સરોવરનો ગેટ છે, તમે જોઈ શકો છો મિત્રો. આલી બાજુ બારી છે, ટિકિટ બારી, ત્યાં થોડીક ઝપાઝપી બોલે ટિકિટ હાટું. આલી બાજુ બીજી બારી છે, ત્યાં પણ થોડીક ઝપાઝપી બોલે છે. તો આપણે પાંચ મિનિટ લાઈનમાં ઊભા રહી જઈએ, ત્યાં સુધી તમે અહીંનું પબ્લિક જુઓ. આજે સન્ડે છે તો પબ્લિક કંઈક વધારે જ છે અહીંયા. હું વીસ મિનિટ લગી લાઈનમાં ઊભો રહ્યો, પણ મારી હાથમાં ટિકિટ ન આવી એટલે હું નીકળી ગયો બારે. કેમ કે ટિકિટ તો છે ને આપણી પાસે, તો આપણે અંદર જવા નહીં દઈએ. તો આપણે વિચાર્યું કે બહારથી જ આટલો બ્લોક ઉતારી લઈ. તો મિત્રો, તમે જોઈ શકો છો આજે ટ્રાફિક બહુ છે, કેમ કે આજે સન્ડે છે અને પ્લસમાં વેકેશન પણ છે. તો આપણી હાથમાં તો ટિકિટ આવી નહીં, તો આપણે નીકળી ગયા પાછા ઘરે. તો મિત્રો, નેક્સ્ટ ટાઈમ આપણે જરૂર ટ્રાય કરશી કે આપણી હાથમાં ટિકિટ આવી જાય અને હું તમને અટલ સરોવર અંદર જઈને વિઝિટ કરીને બતાવું.